નવસારી એલસીબી પોલીસે સત્તાવીસ વર્ષ જૂના હત્યા કેસના આરોપી પ્રવીણ ચેતનદાસની ધરપકડ કરવામાં સફળતા મળી છે. આરોપીએ વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં ગણદેવી તાલુકાના એક ગામમાં પોતાના મિત્ર પરેશની હત્યા કરીને ફરાર થયો હતો. તેણે માથામાં કુહાડીના ઘા મારી અને રૂમાલથી ગળું દબાવીને હત્યા કરી હતી. લાશ નજીકના કોતરડામાં વેલા નીચે છુપાવી દેવામાં આવી હતી. આરોપી પ્રવીણની ધરપકડ તેર એપ્રિલ ઓગણીસો અઠ્ઠાણુંના રોજ સુરતના મહુવા કાચેલિયાથી કરવામાં આવી હતી. જોકે દસ મેના રોજ વચગાળાના જામીન મળ્યા બાદ તે જેલમાં પરત ફર્યો નહોતો. તેના વિરુદ્ધ કોર્ટમાંથી વોરંટ બહાર પાડવામાં આવ્યું હતું અને એ સમયથી તે ફરાર જ રહ્યો હતો. આરોપી ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને બિહારના વિવિધ મંદિરોમાં સાધુના વેશમાં રહેતો હતો. એક જૂના લગ્ન પ્રસંગના વિડિયો કેસેટમાંથી મળેલી તસવીર આધારિત તપાસમાં ખુલ્યું કે તેણે પોતાનું નામ બદલીને પ્રભુદાસ રાખ્યું છે અને હાલમાં મહીસાગર જિલ્લાના વરેઠા ગામના જયેશ્વર મહાદેવ મંદિરમાં પૂજારી તરીકે કામ કરી રહ્યો હતો. વર્ષ બે હજાર ચોવીસના જુલાઈમાં આરોપી વિશે માહિતી મળી હતી કે તે પાટણ શંખેશ્વર વિસ્તારમાં છે. નવસારી એલસીબીના પીઆઈ ડીએમ રાઠોડ અને તેમની ટીમે સાધુ વેશમાં એક અઠવાડિયાની શોધખોળ પછી શંખેશ્વર ખાતે મોમાઈ માતાના મંદિરમાંથી તેને ઝડપી પાડ્યો હતો. નવસારી જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલે જણાવ્યું કે આરોપી છેલ્લા સત્તાવીસ વર્ષથી અલગ અલગ રાજ્યોમાં સાધુના વેશમાં રહેઠાણ બદલીને ફરતો હતો. નવસારી એલસીબીની ટીમે તેને ઝડપી પાડી ગણદેવી પોલીસ સ્ટેશનનો વર્ષો જૂનો કેસ ઉકેલી નાખ્યો છે.
નવસારી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સન નાઇન્ટીન નાઇન્ટી એટથી પરોલ ઉપર ભાગેલો મર્ડરનો આરોપી પ્રવીણ ઉર્ફે પ્રભુદાસ ચેતનદાસ સાધુની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપી નાઇન્ટીન નાઇન્ટી એટની અંદર જ્યુડિશિયલ કસ્ટડી પરથી વચગાળાના જામીન ઉપર રહ્યા થયો હતો. એના પછીથી એ વચગાળાના જામીન ઉપરથી એને જમ્પ કરી નાખીને એ નાસી ગયો હતો. પોલીસ એની શોધખોળ દરમિયાન એવી રીતેની હકીકત પ્રાપ્ત થઈ કે આ માણસના ફોટોગ્રાફ લેવા માટે લોકલી નાઇન્ટી સિક્સની અંદર એમના દ્વારા એક લગ્ન અટેન્ડ કર્યા હતા. તે લગ્નના વીસીઆર મંગાવીને સર્વપ્રથમ આ આરોપીનો ફોટોગ્રાફ કલેક્ટ કરવામાં આવ્યો અને પછી હ્યુમન સોર્સિસથી એ જાણકારી મળી કે ઉત્તર ગુજરાતની અંદર આ બાવા બનીને આરોપી રહે છે. તો સાતમા મહિના બે હજાર ચોવીસથી પોલીસ આ આરોપીની શોધખોળની અંદર હતી અને ગયા અઠવાડિયામાં માહિતી મળતા પોલીસ દ્વારા પોલીસની એક ટીમ, ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ દ્વારા સાધુ બનીને પાટણ જિલ્લાના વિવિધ મંદિરોની જાંચ પડતાલ કરવામાં આવતી હતી. તે દરમિયાન આ આરોપી મળી આવતા એની ટીમ દ્વારા ધરપકડ કરીને કરી છે. ટ્વેન્ટી સેવન સત્તાવીસ વર્ષ પછી આ મર્ડરનો આરોપી ફરીથી કાનૂનની ગિરફ્તમાં લાવવાની અંદર નવસારી ક્રાઇમ બ્રાન્ચ સક્ષમ થઈ છે.